ના હા
ના આવવાથી કે કિરણબેનના મોઢા ઉપર તો કંઈક અલગ જ સ્માઈલ આવી જાય, તો એ વાત સાચી છે.
દાદા.
આમ વાત કરીએ ને તો તો આમ કંઈક અલગ જ સ્માઈલ આવી જાય, સ્માઈલ આવી જાય.
દાદા દાદા દાદા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મોજમાં ને?
દા ને દા એ ચા ચા
મોજમાં ને? કરતે જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સૂરજ દાદા છે ને દેખાઈશ ખરી, પણ આશો આશો તડકો છે આજ, બહુ નથી કા અટાણે છે ટીએ દેખાણા. સવારના તો વાદરા જેવું હતું એટલે કંઈ દેખાતા નતા. જોરિયા તડકો નથી આજે, આજે એવું લાગતુંય નથી કે ચોખ્ખો તડકો નીકળશે, કાતરા જેવું છે હજી. ઠારૈયામાં જો ઘઉંમાં થોડો થોડો છે, ઉપર ટીપક્યું હોય, ઉપર કમરે છે ને ટીપક્યું હોય. જો આપણે બતાડું. શિવો જેસીબી ક્યાં આવ્યો તો સવારે તકે?
ઉ આ તુ
ન્યા શિવું છે ને શિરામણ કરતા શિરામણ કરતી કરતી દોડીને ફરિયામાં આવી નહીં. બસ દાદા અહીં તને જોવા લઈ આવ્યા હતા ને જેસીબી, બસ કેમ વયું ગયું?
આ યુ આમ.
એમ ગયું. જોવું બહુ ગમે કા? હાંકવું ગમે? ન ગમે? બીવે ને તો મને ખબર છે, બીવે છોકરો. જો આમાં છે ને મોતીડા જેવા હોય ઉપર ઠારમાં જરિયા, ઠારના મોતીડા જેવામાં હોય, જો દેખાય ને.
ચા ક્યાં
હમ એમ ન હોય. આ ઉપર જો, જો આ પાણીની ટીપક્યું જરિયા જો છે ને. એમ કહું,
ઉ
એમ કહું, કેમ કહું,
ઈ
એમ કહું. તો હવે તમારે ભણવા જવાનું છે આજ છે ને?
હા હા આ છે.
ગાડી આવશે અમારે છે ને. હા, કપાસ જોખવા આવશે આજે, કપાસ દેવાઈ ગયો એટલે ગાડી આવવાની છે. તો પછી શિવને અટાણે મૂકી આવે. ભાવેશભાઈ હજી તૈયાર થાય તે કહેતા હતા એ કે મૂકવી હોય તો મૂકી આવી કે બસ તેડી આવજો. એટલે એમાં હુરિયું તેડવા જવાની જ છે, અટાણે તો મૂકી આવે, હમણાં ટાઈમ થઈ જાહે. પણ એક વાગે પછી જો મોડેરી ગાડી અટાણે આવે તો એક વાગે પછી નેવરા હોય નહીં, એટલે તેડવા જવાનું પછી સાડા બાર કે મેળ ન આવે, એટલે એ તેડવા વાય કે પછી કહીશ કે આજે હવે શિવ નથી જવું એમ આરોહ કર્યું કા.
એવું છે તો કાલ જશે ને હવે શનિવારે? કાલે પપ્પા આવી જાહે તો એ ભણવા જ જવાનું હોય ને, પપ્પા પાસે પછી રમવાનું આવીને પાછું કા ભણવા તો જવાનું જ હોય ને. અમારે રાજાને ઈ છે ને અહીંયા જ ને જ બાંધો, આજમાં ઓલા ખીલે જવા દીધો, ભેં ના ખીલે. આજ ઢોર પાસે છે ને અમારે ગલું નહીં ઢોર પાસે બંધાઈ ગયો છોર્યો રાજા. આજ તા ટાઈટ બહુ નથી એટલે બાયણે વેલા કાઢી નાખાસ ઢોરને. મમ્મી છે ને ઢારિયું સાફ કરે. હા તુલસી પાસે જાય એવું હું દાદીને સીતારામ કરો હલો સર. આજ હરખું ઢારિયું સાફ કરવાનું વારો આજ ખાલી થયું બે દીએ હરખું.
હા, એટલે જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના મોજમાં ને.
અને આજ કુતરાને અહીં લઈ આવ્યા ને.
કૂતરા મેં કે આડો આડો આવ્યા રાખશે.
હા
ભાવન કે મેં કીધું અહીં બાંધજો, ઓલા કપા ચોખ્ખો આવે છે ને તે.
એ આજ તો હવે બપોર સુધી એને છોડવાનો વારો નહીં આવે.
હા, બપોર સુધી છોડવાનો વારો નહીં આવે, એ વયા જાય પછી છોડશે.
આડો આડો આવ્યા. હમ પાછું એમાં એવું છે કે અટાણમાં એ છે ને આ ખેતરમાં ઘટનો થોડી થોડીને વયો જાય એટલે અટાણે ઘડીક બાંધીએ, પછી બપોર છોડી મૂકીએ, પછી પાછો સેટ રોંઢે ઘડીક બાંધીએ, પછી સાંજે છોડી મૂકીએ તો સવાર સુધી છૂટો હોય. એટલે ઘડીક ઘડીક બાંધીએ ને તો બાંધવાના એવા રહી. હા હા રાજા આવીએ. આને જો જટ તુલસી પાસે જવું છે. રોટલી તો આપણે લઈ આવ્યા નથી, રોટલી દેવાની છે. હાલો શિવું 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 છે ને ચડો પહેરો આવવાનો, આ ઓલું લેંગી નથી પહેરી. થાતા ઊભી થાતા જોઈ લે જોઈ લે ચડો.
હે
હા અસલ છે ઈ વાહો લઈ એટલે લઈ પહેરાવવો જ પડે પછી. મારી તુલસી,
મહે
એ મારી તુલસી તો મને શું કરવા લઈ આવે તું અહીં?
મહે મહી
એકલી રમાડતી હોય તો એકલીને બી કઈ લાગે ખબર છે ને. હમ આવાનો ચડો ન પહેરાય, ધરાર જ પહેરો, ધરાર જ પહેરો, પછી ઘડીક પહેરાવું પછી પાછી લેંગી પહેરાવ દઉં કા, બરાબર ને? ફંદા ન કરતી હો, છાણી મને રહીમાં રાખીને મારો દીકો. તો ડેલો તો ખીકડો. હા કોણ આવ્યું હોય છે સાઈઝ લેવા? કોણ આવ્યું હોય છે કે જે? હાલ તને નામ આવડે ને કોણ આવ્યું હોય છે? હાલ આપણે જોઈ આવીએ. હાલ કોક સાઈઝ લેવા જાય હોય છે. કામ એનું નામ છે શિવન ખબર છે?
Not not
હે મણી તું વર્તે ને વર્તે ને તું પૂછે ને? હા જો ઈ છે, તું પૂછતી હોય ને કોણ આવ્યું? હે જો મલ કાઢીને ડેલો ખેકડો ને. મેં કીધું કે કોણ આવ્યું હોય છે.
એ શિવભાઈ, કયા જાવું નિશાળે?
આજે પોરો લેવાનો છે નિશાળ.
એમ છે?
હા, આજ કપાસ જોખવા આવશે પછી લેવા જવાનું હુર્યું થાય ને, મૂકી આવે અટાણે લેવા જવાનું હુર્યું થાય ને પછી અટાણે આરખ કર્યું, રહી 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 રહીને આરખ કર્યું.
કા શું થયું? ઠીક. હા હા
કાવાનું નામ છે કેતા?
પાવર પાછો ફેર ન હોય એટલે કેમ પાછું મૂકવા ગાડી કઈ આવે?
હે,
એ હું સોંપું કઈ આવે હતી.
કાવાનું નામ છે કેતા? કેતા ને કાવું નામ છે? તઈ મોઢા કરે.
આવડે કે જોઈએ?
આવડે તને નામ?
નથી આવડતું તો હું.
ખોટી ખોટી છે, ખોટી. હો હા, દઈ દે ગલ્લું.
આ
ખા, જોઈએ નાખી. હા, ખાઈ લે બસ, એ ખાઈ લે હમણાં. તું પાસે છે ને એટલે. હાલે હાલે આ બાજુ. ઈ તો સીવું તો લાલ એની ખુરશી નાખી ફરિયામાં ને ચોપડો ને લઈને બેસી ગઈ હતી કે હું ઈ કે ઓલું લખી હિસાબ રાખ સાહેબ છે, આપણે ક્યાં ઉપાધિ છે?
હા, તો શું હિસાબ રાખ?
તો એને કાકાને કામ ઈ સંભાળ લે. લે
હા, લખી દેજો કેટલી ભાગી થઈ.
એક એક ભારીમાં ક્યાં તું અમને અટકાવી દે શિવ. જોઈ ખાઈ લે. હાલો હવે આપણે જઈએ, કામ કરી લઈએ. હાલો હવે તા તો ગાડી આવી જાહે નહીં. અગિયાર વાગવા આવ્યા ને અમારે છે ને હજી આવ્યા નથી. મમ્મી હારું ને આને ન મોકલી ને તેડવાનું કઈ મેળ જ ને તો.
હા, તેડવાનો મેળ જ ન રહેતો. એ ટાઈમે જ ભરાતી છે ગાડી.
હા, એ નેવરાય નહીં થાય. મોડી આવશે ને નેવરાય મોડા થા. હોય પપ્પુ ભાઈ તો જો આવ્યા છે. હવે ઘરમાં કામ થઈ ગયું. ઠામ ટકવા શિવને કહું તું ખાટલે બેઠી બેઠી મમરાને લાડવો ખાય. એક છેલ્લો હતો, ખાતી હતી, અડધો ખાધો એને અડધો દઈ દીધો મને કે તું ખાઈ જા.
કિરણ બેહીને તું મોટલી લખજો.
એ હા
તો ત્યાંથી નીકળે જ લખવાની, અહીં ધ્યાન નહીં આપવાનું.
હા
ત્યાંથી આમ જાય ને ગાડીમાં એ જ ધ્યાન રાખવાનું બસ.
એ હા.
આવે ગાડી પાછળ.
હાલો તો છે ને મને હઈપું પપ્પા એ કામ મોટલિયું લખવા એ કે મોટલિયું લખવાની છે, કેમ કે ભાવેશભાઈ છે ને એટલે એનું કામ મારે સંભાળવાનું છે, ન કરતા એ લખતા હોય. પપ્પા કે અહીંથી નીકળે ને એ મોટલિયું લખવાનું છે, તો આપણે નોટ ને બોલપેન લઈ લઈએ. હા બેટા, હા તું તારી રાખ છે, મને મારું લખવા દે છે, ગોટા ન કરાવતી શિવ.
એ નકર ઠંડા કરાય છે.
આમ આમાં ગોટો ન હાલે.
એને નોખું દઈ દેજે,
એ રહ્યું, એ તો હવારની લઈને બેઠી.
નકર કે મને મને
મને મને કર્યા ને
કરશે.
આમાં મમ્મી એક ગોટો થઈ જાય તો, એક ગોટો થઈ જાય થોડીએ સડી.
હા,
દાદા દાદા મારો પાટ પાડશે તો.
જો આવ્યા, આવી ને કયું નહીં શિવ કહેતી હતી ને ગાડી આવે ગાડી આવે કહેતી હતી ને કયું શિવ કહેતા કે આવવા દો આવવા દો આવવા દો
હા. જો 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 આજા
કહેતા કર હાથ ઊંચો કર તને ખબર પડે ને આવવા દો આવવા દો આવવા દો આવવા દો
જા જા
આવવા દો આવવા દો આવવા દો ક્યાંય નહીં અડે આવવા દો કેતા
જા જો જો
કેતા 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 ને કઈ ખબર નહીં પડે કેતા કે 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 કે
આજા જો
હા, હા રે
કેતા શિવ કેતા હમ
આ સીડી રહી જા હે.
રેડી રેડી ડન કેતા.
ના
મમ્મીએ તો ડાયરેક્ટ ચાય મૂકી દીધો ને મમ્મી
હા, એ ઓલા ભાઈએ કીધું કે સા પીરો ને પેલા સા કે મૂકી દો પછી લેતા પીવરાવાનું હોય ને.
પીવડાવવાનું તો હોય જ પણ પીને સળીએ ખોટી ના થાવ.
હા, કે સા મૂકી દો.
એ હજી એનું ગોઠવવાનું કામ કરે છે.
ગોઠવાનું થાય તો ચા થઈ જાય.
ચાતા ઘડી
ના, એ પીવાની છે.
શિવ તો શિવ કેમ દોડે કેતા એકવાર એમ દોડે છે ને.
ઓલો નડે ને આ છે, પછી પી લ્યો. નડે
દહ ભારીઓ થઈ ગઈ ને હવે ચા બની ગયો છે એટલે ચા પાણીની બ્રેક આવી છે. ચા પાણી પીને પછી પાછા ચડી આગળ.
હા, જબલા લઈ લેજો ચાર પાંચ ભેગા. પાણી આપણે હાઈતું હોય ઘણી વાર કુંડામાં.
ના ના, આ તો અમારે મોટરનું આવે, એટલે આમાં શું છે ખબર છે, કોઈ અંદર હાથે બોરે નહીં.
આમ ઢાંકણ જ રાખ્યો કમ્પ્લીટ જો તમે.
જો.
ભારી થઈ દસ થઈ ને પાકો હિસાબ ને તારો.
દસ આ
ઓકે, thank you દીકુ.
શીશો.
ફીટ એક વાગ્યો ને છે ને અમારે કપાસ ચોખાઈ ગયો. બસ હવે જો એ ગાડી કાઢવાની તૈયારી કરે ને. શિવ અરવિંદભાઈ આવ્યા હતા એને તો શું કહેતી હતી? ઓલે આવજો આવજો કેને કહેતી હતી? ભાઈ નતા આવ્યા સ્કૂટર વાળા?
આચા આચા કે
<laughs> મમ્મી મમ્મી આવજો આવજો ઘેર એમ કહેતી હતી. નતા ઓલા અરવિંદભાઈ ઘટની એક અહીં તો સ્કૂટર ઉપાડીને હાલતા થયા ને તો આ કે ઈ કે આવજો આવજો, એ કે ભાઈ કે હા હા, તો આ કે આવું વાત કરીને કે હા હા, ઈ કેમ કહેતી હતી આવજો.
હા આચા
તો હાલો છે ને રોંઢાને ચા પીવા. આજ અમારે છે ને ચાનું મોડું થઈ ગયું. સવારનું જ શું છે કે આ કપાસનું કામ હતું એટલે પછી મોડું થઈ ગયું વટાણે.
હા, હાલો ચા પીવા. જટ જટ ચા પીને ગદો પાડવા જાઉં. હાલો તમે બધા ચા પીવા.
હવે છે ને તમારે કંઈ કહેવાનું? કંઈ નથી કહેવાનું એને.
એને દાદા કહી ગયા કે હું હમણાં આવું ને, હમણાં તેલના ડબ્બા મૂકવા આવ્યા હતા રિક્ષામાં,
હા, એ ક્યાં કંડોળે ગયા હતા?
કંડોળેથી લીધું તેલ.
મમ્મી ચા પી લીધો, મારો ચા છે ને જોઈ ઠરે.
તારો ઠરી ગયો. મેં તો જટ જટ પી લીધું. મારે જો ખેતરમાં જાવું.
હવે હું પી લઉં ને આવું આખડી, હું એ વાટવા આવું હતી, લુગડા હુકવીને પછી આવું. તો અમારે જો આ મેડમજી હવે રેડી હાવ થઈ ગયા, બૂટ પહેર લઈ એટલે કા. ને આ તેલના ડબ્બા છે ને જો અહીં ગોઠવી દીધા, પાંચ અહીં છે, આ ડોલમાં તો મગ છે ને આ એક ડબ્બો ને આમાં આ ડોલમાં છે ને ખાંડ રાખીએ ને આ સીવું જો અલગ અલગ વેરાયટી બધી કા જી પહેરવા હોય અલગ અલગ વેરાયટી છે ને તારી. હા પહેર લે હાલ, પછી કપડાં હુકવી આવી. કપડાં છે ને ધોવાઈ ગયા, હુકવવાના હજી બાકી છે. મેં કીધું ચા બાપી ને પછી હુકવીએ. ને બપોરે તો છે ને ઢારિયા બારિયાને સાફ કરવાના હતા, કપાસને જે ભર્યું હતું એટલે મોડું થઈ ગયું છે. ને હું તો છે ને બપોરે બપોરા કરી સીવુને હુવરાવી ને પછી ડાયરેક્ટ અધૂરો વિડીયો હતો એડિટ કરવાનો, એટલે હું તો કાં થયું ને અધૂરી કોમેન્ટોના જવાબ દેવાના હતા, એટલે અડધા સવાર વહેલા ઉઠીને દઈ દીધા હતા આ બાજુ દીકરો ને અડધા બાકી હતા, તે એ કામ બપોરે પતાવ્યું, કેમ કે વિડીયો તો એડિટ કરવો જ પડે. તે એ કામ બધું પતાવ્યું, એ પછી નાયા ધોયા ને એ પછી વારો આવ્યો અટાણે સેઠ. હં ફોન હાથમાં લેવાનો. હાલ હાલ આ બાજુ આવતી રહેજો. હવે કપડાં હુકવીને પછી છે ને જાઉં મમ્મી પાસે. હા તો તો આવશે આગળ પપ્પા, ત્યાંને લઈ જાય, પછી ફટાફટ આગળ મમ્મી પાસે જાઉં ને તેને વાટવા લાગુ.
하나, 하, 여, 여, 여. 하, 하, 아, 칠,
આવે જ છે દાદા. હે તે કીધું કે હું કયું વાટ જોઉં છું, હવે આવો.
아홉,
વાટવા જવાનું છે ને મોડું થાય ને હજી પપ્પા આવ્યા નથી ને આ કહે કે જવા ન દઉં. મેં કીધું આપણે બે ખેતરમાં જઈએ તો આગળ દાદા આવે ને તો તને લઈ જાહે. તો એ હવે જ્યાં સુધી દાદા નહીં આવે ત્યાં સુધી હટવાય નહીં દે અહીંથી. હે હાલ ને આપણે અહીંયાથી દાદા તને લઈ જાહે, અહીંયા જ ખેતરમાં વાઢી હાલ ને. તો નહીં મેળ આવે? હે નહીં મેળ આવે? જરીક વાર વાટ જોઉં હવે, એક તો મોડું થાય છે વાટવાનું ને. હા કરણ બેહી ગયા છે બસમાં, એટલે અહીંયાથી તો ત્રણ વાગ્યાને નીકળી ગયા છે ડેડિયાપાડાથી. તો અટાણે તો સાડા પાંચ વાગી ગયા છે, એટલે હવે અંકલેશ્વર અટાણે હશે કદાચ છ સાડા છ લગભગ આવે છે બસ, એમાં આવશે. એટલે હમણાં બેસી જાહે ને તે પછી સવારે ડાયરેક્ટ આવી. તો કાલના વિડીયામાં કરણ આવશે. તો કરણ આવવાના છે એટલે તો આમ ત્રણ દીધી હતા કહું કે કંઈક અલગ અરખ હોય, અલગ અરખ હોય, હરખતા હોય ને, બરાબર ને શિવ?
દાદા,
હમ પપ્પા આવે એટલે કેટલો હરખ હોય, બહુ હરખ હોય.
વા,
તો આમાં એમાંય કીધું હતું કે કરણ ના આવવાથી કે કિરણબેનના મોઢા ઉપર તો કંઈક અલગ જ સ્માઇલ આવી જાય, તો એ વાત સાચી છે.
દાદા,
આમ વાત કરીએ ને તો તો આમ કંઈક અલગ જ સ્માઇલ આવી જાય, સ્માઇલ આવી જાય.
દાદા, દાદા, દાદા,
દાદા બસમાં હમણાં આવવા જ જોઈએ, તો એવું છે. ભાવેશભાઈ ચશ્મા પહેર્યા નથી કે મારે પહેરવા, અમારે ભાવેશભાઈ હજી આવ્યા ને સવારી જાય હવે. ટાટા દીકુ. હા હાલો બંધ.
હાલો સીધા ગામમાં છે ને.
હા હજી તો ભાવેશભાઈ હા આવ્યા ને દાદા કે હાલો,
ટાટા કરી દે. ક્યાં જવું કહી દે.
જા, દ,
એ તો કહી દે.
શું લેવા?
જી,
હા, આવડી ગયો.
હા આવડી ગયો ભાઈ, આવડી ગયો, આવડી ગયો. ટાટા.
હા.
ટાટા છે ને હું જવાની હતી તાતા મમ્મી આવ્યા કે મમ્મી કે ગદપ તો વટાઈ ગયા, હાલી કે સડાવ દે.
હાથ પાડ્યો તો સાંભળ્યો તો.
ના વા શિવન લઈને ડેલે ઊભી હતી કે દાદા આવે પછી જી કે અહીંથી હટવું ત્યાંથી હટવું નથી. આગળ ભાવેશભાઈ આવ્યા ને તાતા એ પપ્પા કહે કે જવું છે પાઉંભાજી લેવા, ઈ કે તે આજ મમ્મી રાંધવાન પોરો, રાંધવાન પોરો આજ. તે હવે પાઉંભાજી લેવા ગયા તે પછી હટવા ન દીધી શિવ અહીંયાથી, મેળ આવ્યો નહીં આવવાનો, સાંભળી નહીં. હવે સડાવી દઉં. ફાઇનલી પાઉંભાજી આવી ગઈ ને હવે છે ને હા ભાવેશભાઈને શિવન ખાવું ને
હા, વેલું ખાઈ લઉં.
તમે ખાઈ લ્યો, અમારે તો વાર છે હજી હો.
અમારે તો વાર છે હો હજી.
અમે લાગી ભૂખ કેને છે?
એ વાત હાચી છે. તમે સેઠ સવાર ખાઈને ગયા હોય ને સીવું છે ને મમ્મી, એની ઉઠી તો એને દાદાએ નતું કીધું કે હું તને લઈ જાય ઘુમરો મરાવતી, કોઈ ખાધું જ નથી બોલ.
હા,
હા, તો મારા કાકા ભેગી બેસી જાય.
હા ના કઈ નથી. બસ હાલો એને ખવડાવી લઉં, આકડી ખાવું છે. શું બોલાય ખરી? આવો. આ કંડોળાની અમારે પાઉંભાજી વખણાય હો મમ્મી. આપણે આમાં એક દી મમ્મી કોમેન્ટ હતી, કંડોળાની પાઉંભાજી વખણાય છે.
હા,
હા
હવે જોરદાર. હા,
એકલા સારું.
High class. તેથી આપણે લઈ આવ્યા હતા ને, આથી નતા આવ્યા માંગરોળથી, તેથી લઈ આવ્યા હતા.
હા,
હમણાં જ ખાધી હતી કે?
હમ હમણાં જ ખાધી હતી. હવે વળી કરણ આવ્યું છે કાલે, એટલે હમણાં કંઈક ઉપરા ઉપર પ્રોગ્રામ થશે ને.
એ વાત.
ભજીયા.
હા, ભજીયા તો કરવા જ જો ભાઈ.
ભજીયા તો કરવા, પણ કરણ પાણીપુરી કહેતા હતા, એટલે બે તો નક્કી થઈ ગયું.
હા, ભજીયા તા હોય તો પાણીપુરી કરી.
હા,
હા એ નક્કી તો થઈ જ ગયું છે ને. હવે આમ
બધા કહે કે આ ભજીયા ભજીયા જ કર્યા રાખે, પણ ભજીયા જેવી બીજામાં ન મજા આવે.
એ વાત હાચી.
મીન્સ કે બીજું આપણે કોક દી ખાવું હોય તો બહાર ખાઈ આવીએ તો ઓછું ખાઈએ બહારનું, પણ આ તો કોક દી જાય તો ખાઈ આવે.
હા
આ મજા આવે કર્યું હોય ને.
મજા આવે ને ન કરે હવે મેથી પછી થાહે ને ઘલટી, એટલે હવે કરીને ખાઈ જ લઈએ ને, બરાબર.
હાલો તો વાટકો લઈ લે, તને આપી દઉં.
વાહ, હું ખવડાવું?
હું જાય.
જો એકલીને ખાવાનો હરખ હે ને, જોરદાર.
હા.